જો કાચું બનાવે, જો કોબી ને ટમેટાનું કાચું બનાવે છે.
તારે ખાવું હે?
તારે શું કરવું હે?
કોબી ખાવી હે? કોબી ખાવી હે?
હાલો, આજે મગની છડીદારનું શાક બનાવવાનું છે. બાફવા મૂકી દઈ. મગની છડીદાર.
ઈ ગયા રાજકોટ, આ ઓપરેશન કરાવવા ગયા.
ક્યાં બારે વરસાદ? અત્યારે કઈ વરસાદ હોય?
ઉપરથી આવે વરસાદ ગઈ.
હજી તો ઉનાળો આવે, પછી આવશે ચોમાસું, ત્યારે વરસાદ આવશે. હજી તો આખો ઉનાળો આવશે. કેમના ઉપડા છત્રી લઈ? અહીંયા હર્બલ ટી બનાવું છું મારા માટે. હવે એમાં ગરમ પાણી નાખી દેવાનું. ગરમ. હવે એક ગ્લાસ મમ્મી માટે ને એક ગ્લાસ મારા માટે. પાર્ટેશન ઉપર બેસી ગયા ચા પીવા. પાર્ટેશન ઉપર જ બેસવાનું
હમ તમારે પણ પીવું હોય તો આવી જાઓ.
એમ. હા તો હા, એ સાચી વાત.
સામે એક જગ્યા ખાલી.
આમાં ત્રણ ચાર જણા ગોઠવાઈ જાય, બે અહીંયા ગોઠવાઈ જાય ને બે આમ સામે ગોઠવાઈ જાય. રોજ પાર્ટેશન ઉપર બેસીને ચા પીવાનું. હાલો, હું મારું અફરેશ પી લઉં.
દીદી ક્યાં ગઈ? હુતી?
શું દીકરી?
અહીંયા સુકાઈ ગયા છે અને અહીંયા ધોવાઈને પાછા સૂકવે છે બા.
હવે બાને નાવા જાવું છે, ઘાઘરો પહેર્યો.
કાલે લગ્નમાં ગયા હતા ને બધા, તો કપડાં બહુ ઝાઝા હતા, નવા હતા. જ મીઠું પાણી આવ્યું તો કે લાવો ધોઈ નાખી.
તો સુકાઈ. ચાલો, પપૈયું સુધારવાનું છે, પપૈયું ખાવાનું છે. તેને ખાવું છે ને તારે પપૈયું? હમ જે આપણે ઝાડવામાંથી ઉતાર્યું છે, પપૈયું ખાવાનું છે. હા હા, બધું ખાવાનું. એમ મીઠું મીઠું કા હે, મીઠું મીઠું છે, મીઠું મીઠું. એટલે ત્યાંની બેન ખાય નહીં તો ખાય નહીં કા.
લાલી લબાસા જો કઈ.
હા, કબાટ વીક હોય એમ ને. મેં કીધું આ બધા ગૂંચવાઈ ગયા, ઓલો ક્યાં ગયો દેખાતો? હમ
દાદા આગળ બેઠો.
ઓહો, બાપુ એ ઘણું વીખું એમ બધું.
તો કઈ બાપુ
હમ ઓહો, ઘણા બધા.
એ હમાતા નથી કાપા, શું કરું લે.
મારે એમ જ છે, કબાટમાં થમાય જ નહીં બધા આડાવડા આડાવડા બધા.
મમ્મા.